29મી જૂનથી બર્ફીલા બાબા અમરનાથની યાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે, જે 19 ઓગસ્ટ સુધી ચાલશે. આ વખતે લોકસભા ચૂંટણીને કારણે પ્રવાસનો સમયગાળો 60 દિવસને બદલે 40 દિવસનો રખાયો છે. યાત્રા પર જનારા શ્રદ્ધાળુઓ માટે ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત છે. નવી સિવિલમાં મેડિકલ સર્ટિફિકેટ આપવાની કામગીરી આજથી શરૂ કરવામાં આવી છે, જે જૂના ટ્રોમા સેન્ટરના ગ્રાઉન્ડ ફ્લોર પર 9થી 12 કલાક સુધી ચાલશે. આજે પહેલો દિવસ છે એટલે મોટી સંખ્યામાં લોકો ફિટનેસ પ્રમાણપત્ર લેવા માટે આવ્યા હતા. જોકે આવતીકાલે રવિવારની રજા છે અને બાદમાં સોમવારથી શુક્રવારે રાબેતા મુજબ આ કામગીરી ચાલુ રહેશે. 13 વર્ષથી નાની વયના બાળકો, 75 વર્ષથી મોટી વયના વૃદ્ધો, ગર્ભવતી મહિલાઓને બાયપાસ સર્જરી કે સ્ટેન્ટ મુકાવનારા હાર્ટ પેશન્ટોને મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ અપાશે નહીં. લાંબી લાઇન ટાળવા આ વખતે પણ નવી સિવિલમાં ટોકન સિસ્ટમ રખાઈ છે. એક દિવસમાં 500 ટોકન અપાશે. અત્રે ઉલ્લેખનીય છે કે દર વખતે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાંથી હજારો શ્રદ્ધાળુઓ દર્શન માટે અમરનાથ જતા હોય છે. આ વખતે અમરનાથ યાત્રા માટેનું રજીસ્ટ્રેશન 15 એપ્રિલને સોમવારથી શરૂ કરવામાં આવી રહ્યું છે. એ જ દિવસથી ચારધામ યાત્રાનું પણ રજીસ્ટ્રેશન શરૂ કરવામાં આવશે. જોકે અમરનાથ યાત્રા માટે મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. આ સાથે શ્રદ્ધાળુઓને સરકારની ગાઈડલાઇનનું પાલન ફરજિયાત કરવું પડશે. ચારધામ યાત્રા માટે યાત્રીઓને કોઈપણ પ્રકારના મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટની જરૂર નથી એવું સ્થાનિક તંત્રનું કહેવું છે. યાત્રા પર જનારી વ્યક્તિના પાસપોર્ટ સાઇઝના ચાર photograph, Aadhaar card, PAN card, voting card, driving licence સહિત કોઈ પણ એક ફોટો, આઈડી પ્રૂફ ઓરિજિનલ અને ઝેરોક્સ બંને સાથે લાવવા પડશે. હેલ્થ સર્ટિફિકેટની ફોર્મની બે નકલ પણ યાત્રીઓએ લાવવાની રહેશે. અમરનાથ યાત્રા પર જવા ઈચ્છતા દિવ્યાબેને જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલમાં આજે હેલ્થ સર્ટિફિકેટ માટે આવ્યા છે. પહેલીવાર અમરનાથ યાત્રા પર જવાનો અનુભવ કરવાની છું. ખૂબ જ એક્સાઇટમેન્ટ છે.
હું ડોક્ટર કેતન નાયક, આરએમઓ, નવી સિવિલ હોસ્પિટલ, સુરત.
તો અમરનાથ યાત્રા માટે કઈ પ્રકારે સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે?
દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ અમરનાથ યાત્રીઓ માટે શ્રાઇન બોર્ડનું જે ફોર્મેટ છે, જે કંઈ ક્રાઇટેરિયા છે, તે મુજબના ફિટનેસના કેમ્પ માટે ઓલ્ડ ટ્રોમા સેન્ટરના ગ્રાઉન્ડ ફ્લોર પર આજ રોજથી કેમ્પ ચાલુ કરવામાં આવ્યો છે. આજે સવારથી જ અમે ટોકન સિસ્ટમ ચાલુ કરેલી હતી. અહીંયા છ મેડિકલ ઓફિસર, બે ફિઝિશિયન, લેબોરેટરી, ઇસીજી વગેરે તમામ પ્રકારની સુવિધાઓ જે શ્રાઇન બોર્ડના ક્રાઇટેરિયામાં આવે છે, એ તમામ પ્રકારની સુવિધાઓ એક જ છત નીચે ઓલ્ડ ટ્રોમા સેન્ટરમાં રાખવામાં આવેલી છે, જેથી કરીને યાત્રીઓને અલગ અલગ ઓપીડીમાં જવું ન પડે અને એ લોકોને સિટિંગ એરેન્જમેન્ટથી લઈને પાણીથી લઈને તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવેલી છે.
ગત વર્ષે કેટલા લોકોએ લાભ લીધો? આ વર્ષે કેટલા લોકો લાભ લઈ શકે?
સામાન્ય રીતે ગયા વર્ષે પણ લગભગ 5,000 જેટલા સર્ટિફિકેટ ઇસ્યુ થયા હતા. સામાન્ય રીતે 4થી 5 હજાર જેટલા સર્ટિફિકેટ ઇસ્યુ થતા હોય છે. ચાલુ વર્ષે પણ લગભગ એટલા તો થશે જ એવું લાગે છે.
સર, ટાઈમિંગ શું રહેશે?
સવારે આમ તો સર્ટિફિકેટનું 9 વાગ્યાથી ચાલુ થાય છે, પણ અમારે 7, 6 કે 7 વાગ્યાથી, આજે પણ 6 વાગે આવી ગયેલા, ટોકનને બધું તૈયાર કરી દીધેલું. 8:30થી અમે કાર્યક્રમ ચાલુ કરી દીધો, જેથી કરીને યાત્રીઓને સુવિધા રહે.
Doctor Laxman Tehliyani, medical officer, નવી સિવિલ હોસ્પિટલ, સુરત ખાતે ફરજ
કઈ પ્રકારની ગાઈડલાઈન છે યાત્રીઓ માટે અમારા ત્યાં?
હા, શ્રી અમરનાથજી શ્રાઇન બોર્ડના જે ગાઈડલાઈન છે, દર વર્ષની જેમ આ વખતે પણ ગાઈડલાઈન છે, કારણ કે ત્યાં શ્રી અમરનાથજીની યાત્રા માટે ચઢાણ પર ઉપર હાઇટ પર જવાનું હોય છે, એટલે એક ગાઈડલાઈન માટે જેને મળવા પાત્ર છે, ફિટનેસ આપવા પાત્ર છે, એ પ્રમાણે જ આપી શકાય. એમાં 13 વર્ષથી નીચેના બાળકોને નહીં આપી શકાય અને 70 વર્ષથી ઉપરની ઉંમરના વડીલોને ના આપી શકાય. એટલે 13થી 70 વર્ષ સુધીની ઉંમર હોય અને પ્રેગ્નન્સી જેના 6 અઠવાડિયાથી વધારે પ્રેગ્નન્સી હોય એને આપણે ફિટનેસ આપી નથી શકતા. અને સાથે હાર્ટના પેશન્ટો જેણે સર્જરી કરાયેલી હોય, એન્જિયોપ્લાસ્ટી સ્ટેન્ટ મુકાયેલા હોય અથવા કે બાયપાસ સર્જરી કરેલી હોય, એમને ફિટનેસ આપવાની ના પાડેલી છે. એ સિવાયના બાકીના દર્દીઓને જ અહીંયા અમારા ડૉક્ટરોને ઇસીજી ટેકની ઇસીજી પણ કરીને જે કંઈ ઇન્વેસ્ટિગેશનની જરૂર પડે એ પ્રમાણે એમને ફિટનેસ આપી રહ્યા છે.